આનો જવાબ અમે કાલે પણ આપેલો હતો અને આપ કદાચ સોશિયલ મીડિયામાં બધી જ જગ્યાએ સૂર આપ જોતા હોય તો સમાધાનની આમાં કઈ વાત જ નથી. વડીલો મળે છે, અમારી એક પરિવારની બેઠક જેમાં અમે ચર્ચા કરશું, શું પ્રશ્ન લઈને આવે છે, શું વાત લઈને આવે છે એ સાંભળશું. અને આપે સૌએ જોયો છે, સંકલન સમિતિ અત્યારે મુખ્ય ભૂમિકા ભજવે છે કે સમાજમાં એક અનુશાસન જળવાઈ રહે, એક કોઈ પણ જગ્યાએ કોઈ કાયદાકીય કે કોઈ પણ ઓલામાં ન આવે, યુવાનો કોઈના રોષ ન ફાટે, આપ જોઈ રહ્યા છો. એટલે મુખ્ય ભૂમિકા એ છે અને સમાધાનની આમાં કોઈ વાત જ નથી.
તો 12 વાગે મળનારી બેઠક અચાનક કેમ રદ થઈ? સ્થળ કેમ રદ થયા?
ના, રદ બેઠક કોઈ રદ નથી. આજે આપને કોઈ બેઠક કોઈ રદ નથી. સ્વાભાવિક અમે બધા કોર કમિટી બહાર ગામથી આવતી બધા આવતા હોય એટલે જમવાનું હતું, અહીંયા જમવાનું પોસિબલ, એટલે અમે એક જગ્યાએ બેસીને સાથે જમ્યું છે. આમાં કોઈ મીડિયાથી છુપાવવાની કે કોઈ એવી વાત જ નથી.
બેન, એમાં કોઈ નિર્ણય કે એવું કઈ લેવાયું?
બેન, તમે કહો છો કઈ પોસિબલ નહોતું, તમે કહો છો કઈ પોસિબલ નહોતું.
ના, નિર્ણયની તો
આની પહેલા બેઠક તમે 70 જણા ભેગા કરીને બેઠક કરી હતી બેન.
આ 70 જણા જી જી જી
તો આજે એક મિનિટ મને સાંભળી લો, તમારી અલગ અલગ 70 સંસ્થાના આગેવાનોને અહીં બોલાવીને તમે બેઠક કરી હતી ત્યારે બધી તમારી વ્યવસ્થાઓ જળવાઈ રહી હતી.
જી,
તો આજે આ 12-15 જણા વ્યવસ્થા ના જળવાય બેન?
તો વ્યવસ્થા તો જળવાઈ જ રહી છે ને. આપને સાંભળો, એનું એક કારણ આપને આપું. સોશિયલ મીડિયામાંથી જે કાલ તો ફરતું રહ્યું ને, હું તો આપ સૌ મીડિયા કર્મીને પણ કહું છું કે બિનજરૂરી ઘણી બધી અફવાઓ ફેલાણી, ક્યાંક ને ક્યાંક આપ લોકોની બધાની ભૂમિકાઓ થઈ. કારણ કે આપ સૌને જ્યારે અમે મીડિયા પર કહી દીધું, ગઈકાલે આપે અહીંયા અમે પીસી બોલાવીને અમે કહી દીધું કે અમારું સ્ટેન્ડ ક્લિયર છે, છતાં પણ જ્યારે કોઈ વ્યક્તિઓ કહે છે તો આપ કહી શકો કે સંકલન સમિતિનો સૂર હતો.
ગઈકાલે તો 12 વાગે બેઠક બેન મળવાની હતી.
પણ નહીં, સાંભળો, મીડિયાથી છુપા, સાંભળો, ના ના ના, સાંભળો, એની વાત નથી.
અમારા
સાંભળો, કોઈના
ગઈકાલે
સાંભળો, મને બોલવા દો, મને બોલવા દો
ઓન કેમેરા, એક મિનિટ બેન, ગઈકાલે ઓન કેમેરા એવું કહેવામાં આવ્યું હતું કે 12 વાગે સંકલન સમિતિ તમારી જે એની કોર ગ્રુપની બેઠક અહીં મળશે એવું તમે ઓન કેમેરા કીધું હતું.
તો બરાબર. ઓકે, હવે હું આપને ખાલી
અને હવે તમે દોષનો ટોપલો મીડિયા ઉપર ઢોળો છો.
ના ના, હું દોષનો ટોપલો આ બાબતે નથી ઢોળતી, આપ ઊંધી દિશામાં લઈ જાઓ છો. જે આખું તમે સાંભળો, એટલે સાંભળો, મને જો બોલી દેવા દો, આપ સાંભળો.
તમે બોલ્યા બેન ઓન કેમેરા
મુખ્ય વાત એ છે કે જે આખું સોશિયલ મીડિયા પર એક અફવાઓ જે ફેલાણી, આમાં શું થાય, માણસ નથી દેખાતો એનો મતલબ એવો નથી ને કે અમે સમાધાન કા સોશિયલ મીડિયામાં મેસેજ એવા ત્યાં સમાધાન છે. ક્યાંક ને ક્યાંક અમારી ભૂમિકા પર આવ્યું, આપ બધાએ હાઇલાઇટ પણ કર્યું છે. એટલે ખાલી કહું છું, વાત ખાલી મને હોય કે આપણા પરિવારનો કોઈ પણ પ્રશ્ન હોય, આપની પણ અહીંયા મીડિયા આખી છે, આપનો કોઈ કોઓર્ડિનેટિવ કમિટી હોય, પ્રશ્ન હોય ત્યારે બધા જ રિપોર્ટરો પણ જાય, બધા જ જાય, એવું ના બને ને. એક ખાલી ફેમિલીની મિટિંગ હતી ને, આમાં કોઈ સમાધાન જે કાંઈ છે, જો એવું જ કાંઈ હોય તો આપની સામે પણ અત્યારે ન આવ્યું હોય. હું અત્યારે પ્રવક્તા તરીકે આપની સામે આવી છું. કોઈ પણ બંધ બારણે બેઠક થયો તો એક પ્રશ્ન આપ સૌ સમજો છો કે આ સળગતો પ્રશ્ન છે જે દેખાય છે. આજે કદાચ હું કહું છું એનાથી વધારે સળગતો પ્રશ્ન તો ગામડે ગામડે છે. એટલે આમાં કોઈ સમાધાનની એની વાત જ છે નહીં. આમાં બારગામથી દૂરથી બધા આવતા હતા, જમવાની એની વાત હતી અને એક આખું ચિત્ર સોશિયલ મીડિયામાં એવું બધું ડોળાણું કે સમાધાનમાં બેસી ગયા અને આ ને તેને, જે અમારી મુખ્ય ભૂમિકા હોય એ અટકી જાય, મુખ્ય ચર્ચાઓ પણ અટકી જાય. એટલે આમાં કોઈ એવી બીજી વાત જ નહોતી. સંકલન સમિતિનું સ્ટેન્ડ બહુ કાલે પણ ક્લિયર હતું, આજે પણ ક્લિયર છે.
બેન, મીટિંગમાં કોઈ ચર્ચા, મીટિંગમાં કોઈ ચર્ચા શું થઈ?
ભાજપનું સ્ટેન્ડ
ચર્ચાની કોઈ વાત જ નથી, નો કોમેન્ટ. અમે કઈ સમાધાન, સ્વાભિમાન સાથે સમાધાનની વાત જ નથી, પછી ચર્ચાને શું કહેવાય?
ભાજપનું સ્ટેન્ડ ક્લિયર છે, ટિકિટ કોઈની પણ બદલવામાં નહીં આવે.
એ આપણે એની માટે આપણે ફરીથી મિટિંગ કરીએ છીએ, બંને પતે પછી કરીએ છીએ.
બેન, તમે અમુક
हिंदी में बता दीजिए।
નહીં મેં ના
જો તમે અમુક તમારા આગેવાનો છે, ક્ષત્રિય આગેવાનો, એને તમે છેલ્લી ઘડી સુધી જાણ નહોતી કરી. પદ્મિની બા એ આરોપ લગાવ્યો છે કે ના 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 બેન, ગીતાબેન, ગીતાબા છે, એક મિનિટ, હું તમને કોઈ એકની વાત નથી કરતો, હું ગીતાબાની વાત કરું છું.
પદ્મિની, અચ્છા સાંભળો, કોઈ વ્યક્તિઓના અહીંયા નામ ન લ્યો, આપ વિનંતી કરી. આરોપ સાંભળો, આમાં વ્યક્તિ કે સાંભળો. જી જી બોલો, જી બોલો. હું મીડિયાથી એટલે નથી ભાગવા માંગતી કે અમે કોઈ શંકાસ્પદ ઓલામાં નથી આવવા માંગતા, એટલે હું જવાબ આપું છું, એટલે આપ બધા શાંતિથી પૂછો, બરાબર છે.
ગીતાબા છે, ગીતાબા એવું કહી રહ્યા છે કે એને આ સવારમાં જાણ કરવામાં આવી.
આ બાજુ બેન, કેમ
અરે ગીતાબા સાહેબ એક નહીં, ગીતાબા સાહેબ એક નહીં, સાંભળો સાંભળો, પદ્મિની 2 મિનિટ, 2 મિનિટ.
તમારો એજન્ડા તો ગઈકાલથી ક્લિયર હતો. પદ્મિની બા છે, એ પદ્મિની બા એવું કહે છે કે આ સવાર જાણ થઈ, હવે અત્યારે આવવું પડે છે.
આપ અમારા ને અમારા બહેનોના જે એ બે વ્યક્તિ એક સમાજ નથી, આમાં ઘણી બધી સંસ્થાઓ, બે વ્યક્તિઓના નામ જ ન લ્યો. સોશિયલ મીડિયામાં ખરાબ મેસેજ જાય છે. સંકલન આ આજે જે મુકાણો હોય કે ખાલી બે વ્યક્તિ હાટુ મુકાણો નથી.
એ લોકો બેઠકમાં હાજર રહેશે.
સાંભળો, બધા જ હાજર રહેશે, આપ 3 વાગે જોઈ શકો છો. અને શું હોય, બધી જ વસ્તુ પહેલેથી જાહેર, આમાં વડીલો સાથે બેસવાનું હોય, પણ આપને મેં પહેલા કીધું કે કઈ છુપાવવાની કોઈ વાત નથી, બધા જ અહીંયા હાજર રહેશે, આપ જોઈ લેજો. એટલે આમાં કોઈ વાત જ નથી મોટી, શું કામ મીડિયા આટલું બધું.
ક્ષત્રિય સમાજની કોર કમિટીના સભ્ય, સંકલન સમિતિના સભ્ય, આપ સૌ મીડિયાના મિત્રોને ના માધ્યમથી સમગ્ર ક્ષત્રિય સમાજને કહેવા માંગુ છું કે અત્યારે ગઈકાલે જે પ્રમાણે વાત થઈ હતી એ પ્રમાણે અમારા જે આગેવાનો છે ભારતીય જનતા પાર્ટીના, એ અમને મળવા માટે આવવાના છે. એ પહેલા અમે હમણાં જે અમારી જે કોર કમિટી છે એના મિત્રો સાથે પણ બધી ચર્ચા વિચારણા કરી, મુદ્દાઓ વિશે પણ વાત કરી અને આમાં કંઈ પણ વસ્તુ છુપાવવાની છે જ નહીં. જે પણ ચર્ચાઓ કરવાની છે એ લોકો અમારી સામે વાત મૂકશે, ચર્ચા વિચારણા થશે.
તમે શું નક્કી કર્યું?
ચર્ચા વિચારણા થયા પછી જે કંઈ મુદ્દાઓ હોય એના માટે 3:30 કલાકે અમે અમારા સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજના 90 સંગઠનો અને આગેવાનોની મિટિંગ રાખેલી છે અને એમાં આ બધી બાબતો અમે મૂકીશું અને મૂક્યા પછી આ પ્રેસ મીડિયાના મિત્રોને પણ અમે જાણ
બાપુ, એવું તો રાત્રે બાપુ રાત્રે એવું તો શું થયું કે 12 વાગે મળનારી બેઠક અચાનક કોઈ ગુપ્ત સ્થળે મળે, એવું શું થયું?
તમે કયા મુદ્દા મૂકવાના છો? તમે કયા મુદ્દા મૂકવાના છો?
એવું કશું જ થયું નથી,
એવું કઈક તો થયું છે બાપુ.
એવું કશું જ થયું નથી.
કેવું છે, સમાધાન નહીં થાય.
મીડિયાથી.
એક એક પૂછો તો, એક એક પૂછો તો હું જવાબ આપું.
ફોન બંધ રાખીને તમારે કેમ બેઠક કરવી પડી બાપુ? કારણ કે એક મિનિટ, એક મિનિટ, મારો સવાલ પૂરો થઈ ગયો હતો.
આમાં ફોન જી હા,
ફોન બંધ રાખીને તમારે સ્થળ બદલીને ખાનગી જગ્યાએ બેઠક રાખવી પડી, તમારે આવું કેમ કરવું પડ્યું?
એવું
કારણ કે તમારું ભવન છે, તમારા ભવનના લોકો અહીં જ ભેગા થવાના હતા. ગઈકાલે તમે ઓન કેમેરા સ્ટેટમેન્ટ આપ્યું હતું કે 12 વાગે અહીં કોર કમિટીની બેઠક મળશે, સ્થળ બદલી અને તમારે અન્ય જગ્યાએ કેમ લઈ જવું પડ્યું?
અન્ય જગ્યાએ લઈ જવાનું કારણ એ હતું કે બહાર ગામથી જે બધા આગેવાનો આવ્યા હતા એમને જમાડવાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. હું પોતે મારા વતનમાં હતો એટલે આમાં કઈ મીડિયાથી છુપાવવાનું જ નથી. કોઈ કુલડીમાં તમે મીડિયાના મિત્રોનો તમે આભાર વ્યક્ત કરીએ છીએ કે તમે અમારી વાત છે ભારત કક્ષાએ, ગુજરાત કક્ષાએ પહોંચાડી છે, એટલે તમારાથી કોઈ ભેદભાવ હોય નહીં. અમે તો કાયમ તમારો આભાર જ વ્યક્ત કરીએ છીએ.
બાનું કેવું છે કે સમાધાન નહીં થાય, તમે લોકોએ શું નક્કી કર્યું છે?
અમે લોકોએ જે વાત નક્કી કરી છે એમાં અત્યારે આપને કહું એ પ્રમાણે સમાધાનની કોઈ વાત જ નથી, અને જે બી બધી વાતો છે એ અમે તમને આ અમારી સંકલન સમિતિની મિટિંગ પત્યા પછી સ્પષ્ટતાથી જણાવીશું.
તમે કયા મુદ્દા મૂકવાના છો? તમે એમની સમક્ષ કયા મુદ્દા મૂકવાના છો?
કોઈ જો મુદ્દા તો દરેક સમાજના હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પણ મુદ્દો છે, પદ્માવતીનો પણ મુદ્દો છે, દરેક સમાજની વિધવાઓનો પેન્શન વધારવાનો પણ મુદ્દો છે. એટલે આમાં તમે સમજો કે સમગ્ર ગુજરાતની સંસ્થાઓએ સંકલન સમિતિ અને કોર કમિટી પર વિશ્વાસ મૂકે છે, એ વિશ્વાસને કદી સમાજ તોડવા માંગતો નથી, તોડશે પણ નહીં.
ભાજપના કયા ક્ષત્રિય આગેવાનો આવવાના છે?
નહીં, કાલે મેં નહીં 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 નહીં, તમે સમજો, મને મીડિયાના મિત્રોએ કાલે પણ હું જ્યાં જ્યાં ડિબેટમાં ગયા ત્યાં પૂછવામાં આવ્યું હતું, ભાઈ તમારા કયા બીજા મુદ્દાઓ છે? તો અમારા જે મુદ્દા મેં કહ્યો તો જૂના છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રજવાડાઓનું મ્યુઝિયમ બને, આ ક્યાં નવો મુદ્દો છે? એટલે ક્યાં સમાધાનથી પલટી જવાની વાત જ આમાં નથી આવતી.
અહીંયા એક આગેવાને એવું કીધું કે કોર કમિટીએ સમાજના તમામ આગેવાનોને ગેરમાર્ગે દોરીને એકલા મીટિંગ કરી એવો તેમણે આક્ષેપ કર્યો.
કોઈ મીટિંગ થઈ જ નથી ને, તમે જુઓ છો.
એમણે કીધું
અમે ખાલી કોર, અરે અમે ખાલી કોર કમિટીની મીટિંગ કરી છે. અમે આ જે મેં તમને આગેવાનોની વાત કરી, રાજકીય આગેવાનો એ કોઈ આયા જ નથી, એ હવે છે.
એમની પદ્મિની બા કે છે 90 સંસ્થા છે જ નહીં, 90 સંસ્થા કે સંગઠન છે જ નહીં.
એમાંય બે વાત આવે છે. હમણાં તૃપ્તિબા એવું કહી ગયા કે ના, અમે જમવા ભેગા થયા હતા.
તમે પણ એમ જ કહ્યું
તમે એવું કહી રહ્યા છો કે અમે કોર કમિટીની જ મીટિંગ મળી હતી.
હા, જમતા નહીં નહીં, નોખા નોખા કોઈ નિવેદન નથી. તમે કોઈ વાત છુપાવવાની છે જ નહીં. હમણાં તમને 4 વાગે ખુલાસો બધો થઈ જશે. એટલે તમે વાત જવા દો હવે, જે કોઈ ખાનગી વસ્તુ નથી મારા મિત્ર. તમે એકની એક વાત મારા મિત્ર, હું વિનંતી કરું કે એ અમે અમારી કોર કમિટી હજુ અહીંયા બેઠી અને અમે નક્કી કરવાના છીએ. એટલે આ છેલ્લો પ્રશ્ન મને પૂછી લો.
Parshottam Rupala ની ટિકિટ રદ થવી જોઈએ કે ના થવી જોઈએ? એ તમારું સ્ટેન્ડ શું રહેશે?
Parshottam Rupala ની ટિકિટ રદ થવી જ જોઈએ. અત્યારે હાલ હું બોલું છું ત્યાં સુધી પણ કહું છું, ગઈકાલે પણ એ જ વાત હતી. પણ આ તો એક પ્રક્રિયાનો ભાગ હોય લોકશાહીની અંદર, એટલે બધા આગેવાનો ભેગા થાય, દરેકનો વ્યૂ લેવો પડે. આપણે જે વાત કરીએ એમ કોઈ વ્યક્તિગત વ્યક્તિ નિર્ણય લઈ શકે નહીં. એટલે ચર્ચા વિચારણા અંતે સમાજના જે આક્રોશ છે, સમાજના બધા આગેવાનોને અમને 3:30 કેમ બોલાવે છે? તમે બોલો, આ લોકો આ મુદ્દાઓ મૂકે છે, તમારું શું કેવું છે? કારણ કે લોકશાહીની પ્રક્રિયા.
નથી.
જો આમંત્રણ તો જાહેર જ હતું કે ભાઈ સંકલન સમિતિની 3.5 કલાકે બેઠક છે, એના મેસેજ મીડિયામાં મૂકી દેવામાં આવ્યા છે, સંકલન સમિતિમાં પણ મૂકી દેવામાં આવ્યા. આમાં કોઈનો વ્યક્તિગત ફોન થતો જ નથી હોતો અને કોઈ આવે welcome, અમે ક્યારે કોઈને ના પાડી નથી, કારણ કે એ પણ અમારા સમાજના છે અને સન્માન્ય છે.
અચ્છા, ભાજપમાંથી કયા આગેવાનો આવવાના છે આપણે અહીંયા?
અમે કોઈને ના પાડતા નથી. એ જયારે ના સમાજમાં કોઈ ભાગલા નથી, આખો સમાજ એક છે. તમને ભવિષ્યના સમયમાં પણ જોવા મળશે. અમે આગળનું
અચ્છા, ભાજપમાંથી કયા આગેવાનો આવવાના?
કયા આગેવાનો આવવાના છે એ લોકોએ કીધું છે કે ભાઈ અમે આગેવાનો આવીશું, બરોબર? એટલે હાલ કોણ કોણ આવવાના છે એ સ્પષ્ટ નથી. ભાજપના રાજકીય ક્ષત્રિય સમાજના આગેવાનો આવવાના છે. હું કોઈનું નામ દઉં અને કદાચ એ ના આવે તો ડિસ્પ્યુટ ઉભો થાય, તો આગેવાનો આવવાના છે, એમની સાથે મિટિંગ થશે, પછી એ મિટિંગનું બ્રીફિંગ અમે 3:30 પછી અમારી મિટિંગ પત્યા પછી આપને કરીશું. Thank you.